ઓપરેશન ‘સિંદુર'ને અર્પણ લીંબડી શહેર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ એકસો સત્યાસી બોટલ થયેલ. ભારત દેશના જવાનો તથા નાગરિકો માટે રક્તની જરૂરિયાત ઊભી થાય તો તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ તકે લીંબડી પ્રાંત અધિકારી શ્રી કુલદીપ દેસાઈએ નાગરિકોને વધુને વધુ બ્લડ ડોનેશન કરવા અનુરોધ કર્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં લીંબડી પ્રાંત અધિકારી કચેરી, મામલતદાર કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ એલઆરડી જવાનો, અધિકારીઓ, પાણશીણા પોલીસ સ્ટેશનના એએસઆઈ સહિત સમગ્ર સ્ટાફગણ, લીંબડી શહેર તથા તાલુકાના નાગરિકો, પોલીસ જવાનો અને સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાઈ હતી. દરેક રક્તદાતાઓને ઓપરેશન બ્લડ સિંદૂર સર્ટિફિકેટ આપવામાં આવેલ તેમજ લીંબડી ખાતે રક્તદાન કેમ્પમાં કુલ એકસો સત્યાસી બોટલ થયેલ. આ તકે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ, લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી, પદાધિકારીઓ, પૂર્વ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ભગીરથસિંહ રાણા, એલઆરડી જવાનમાં અધિકારી અમિતભાઈ, પાણશીણા પોલીસ સ્ટેશનના એએસઆઈ રૂપાભાઈ જોગરાણા સહિતના અગ્રણીઓ, હોસ્પિટલના સ્ટાફગણ તેમજ નાગરિકો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે રાઠોડ વલ્લભભાઈ, લીંબડી.
આજરોજ લીંબડી R R hospital, R R general hospital ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એસડીએમ કચેરી લીંબડી તેમજ પોલીસ વિભાગ અને સાથે સાથે અન્ય વિભાગોના સહકારથી બે ત્રણ દિવસથી સતત આ બાબતે પ્રયત્નો ચાલુ હતા અને લોકોને એક અપીલ કરવામાં આવી હતી કે હાલની જે પરિસ્થિતિ ચાલી રહી છે કે જેમાં યુદ્ધના કારણે ગમે ત્યારે કોઈ પણ હોસ્પિટલમાં બ્લડની જે અછત છે અથવા તો એની જરૂરિયાત જે છે એ ક્યારે પણ ઊભી થઈ શકતી હોય, એના કારણે આગોતરા આયોજનના ભાગરૂપે આજરોજ જે છે એ સવારથી જ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું અને જેમાં આશરે બસો એક જેટલી બોટલોનું ટાર્ગેટ જે છે એ રાખવામાં આવેલું હતું. આ આયોજનના ભાગરૂપે અલગ અલગ વિભાગના તેમજ ખાસ કરીને પોલીસ વિભાગમાંથી હોમગાર્ડ, જીઆરડી મોટી સંખ્યામાં આમાં જોડાયેલા છે, તેમજ અધિકારી કર્મચારીઓ પણ આમાં જોડાયેલા છે. મેં પોતે અને એસડીએમ સાહેબ પોતે લીંબડી જે છે એમણે પણ આમાં બ્લડ ડોનેટ કરી અને હાલનો જે આંકડો અમારી પાસે છે એ મુજબ કુલ એકસો ને સત્યાસી બોટલ જે છે એ બ્લડ ડોનેશન કેમ્પમાં ભેગી થઈ છે અને હજુ પણ લોકોને અપીલ કરવાનું ચાલુ છે. અને અમારો પ્રયત્ન એવો છે કે બસો બોટલનો જે ટાર્ગેટ છે પૂરો થઈ જાય અને કોઈ પણ આવનાર પરિસ્થિતિમાં બ્લડની જ્યારે પણ જરૂર પડે તો આ જે એકઠો થયેલો જથ્થો છે એ ગમે ત્યારે જે છે હોસ્પિટલને કામ લાગે છે.
Okay sir.
હાલની પરિસ્થિતિને ધ્યાને લેતા અ, આકસ્મિક સમયમાં જો અ, બ્લડની જરૂર પડે તો એના આગોતરા આયોજનના ભાગરૂપે આજ રોજ લીંબડી વહીવટીતંત્ર દ્વારા એક અ, મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણે આરઆર હોસ્પિટલ ખાતે અ, રાખવામાં આવ્યું હતું, જેની અંદર અ, લીંબડી તાલુકા પંચાયત, લીંબડી નગરપાલિકાના તથા અન્ય તમામ વિભાગના સ્ટાફે અને પોલીસના જીઆરડીના જવાનોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કર્યું છે. આ કાર્યક્રમમાં અ, વિસ્તારના ધારાસભ્ય માન્ય કિરીટસિંહ રાણા સાહેબ, અ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખ, અમારા અ, મોટા મંદિરના અ, તથા સ્વામિનારાયણ મંદિરના સેવકો તથા અન્ય વેપારી એસોસિએશન અને તમામ સંસ્થાઓ પણ એમાં અ, ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત બસો જેટલી અ, બ્લડ અ, બ્લડની બોટલ આપણે એકઠી કરવામાં આવી છે. ભવિષ્યમાં જો જરૂર પડશે તો આપણે અ, ફરીથી પણ અ, વધારે ટાઈમ લઈને મોટી સંખ્યામાં બીજો પણ જો બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો થશે તો એ પણ આપણે કરશું.